હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વધુ એક વખત વોર્ડ નંબર 16ના રહીશો માટે સરકારની વિવિધ યોજનાઓ માટે નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના વોર્ડ નંબર 16માં છેલ્લા 9 વર્ષથી હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ચાલી રહી છે. ત્યારે ગત રવિવારથી વધુ એક વખત 3 રવિવાર સુધી, એટલે કે આગામી 2જી માર્ચ સુધી વિસ્તારના નાગરિકો માટે આધાર કાર્ડમાં સુધારા વધારા, Ayushman card, ration card, e KYC સહિતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક નાગરિકોએ ભાગ લીધો હતો. કેમ્પમાં વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિસ્તારના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ દ્વારા પણ વોર્ડ નંબર 16ના 0થી 70 વર્ષના રહીશોને આયુષ્યમાન કાર્ડનો લાભ મળી રહે તેના માટે આયુષ્યમાન કાર્ડ કેમ્પ કરવા સહભાગી બન્યા હતા. ત્યારે આ પ્રસંગે હિરેન મોદી મિત્ર મંડળ વતી વૈદેહી મોદીએ વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિસ્તારના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સહિત વિસ્તારના તમામ નાગરિકો ઉપરાંત સરકારી કચેરીઓના કેમ્પમાં મદદરૂપ થવા આવેલ તમામ કર્મચારીઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
વોર્ડ નંબર 16 ખાતે હિરેન મોદી અને મિત્ર મંડળ દ્વારા ઈ કેવાયસી, આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડનો કેમ્પ યોજવામાં આવ્યો છે, જેથી કરી રહીશોને બહારના ઓફિસોના ધક્કા ના ખાવા પડે અને તેમનું વહેલી તકે કામ પૂર્ણ થાય. અને અમારો હેતુ એ જ છે કે અહીંયા તેમને સફળતાથી તેમનું કામ પતી જાય અને ઓફિસોના ધક્કા ના ખાવા પડે. છેલ્લા 2 રવિવારથી આ કેમ્પ ચાલુ છે અને હજી 2 તારીખનો પણ કેમ્પ છે, તો જેમને પણ કરાવવું છે તેમને વિનંતી છે કે તેઓ ટોકન લઈ જાય અને તેમનું કામ જે છે એ અટકાયા વિના કામ પતી જાય.
બાળુભાઈ શુક્લ દ્વારા.
હા, બાળુભાઈ શુક્લા, બાળુ અંકલનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે એમના થકી આ કાર્યક્રમ સફળ કરવામાં આવી રહ્યો છે.